લે લે.
જો નિખિલ, હાલે હાલે.
ખુશીને પૈસા દે તો એવા ગીત વગાડતો ને અમે બે કંટાળી જાય કા.
હાલો, આજે કાર્તિક ને નિખિલ બધા સુરત જાય છે.
જાવ છો ને સુરત?
દાદા, આ દાદા પૈસા આપ્યા?
હા,
હે, લે લે.
કઈ પગે લાગો તો આપે ને.
ઓલો એ
જો નિખિલ,
પૈસા
આ આ ખુશીને પૈસા આપ્યા?
કઈ આપ્યા?
આપ્યા આપણે.
ના પાડે ખુશી જો એને થાય ભાઈ ના પાડે.
આપી દીધા. પૂછે દા પચાસ રૂપિયા.
એ ખુશી, પૈસા આપ્યા તને?
ભરંડા ભરંડા નાસ્તા પાણી કરવા કા ભાત ખાવા કા.
હમ
એ માતાજી હાજર નરવા રાખવા.
ફરી વખત
વરના કોરોના દીકરા પગે લાગે છે.
જો બાને પગે લાગ્યો. આ નિખિલ તારે?
હાલો, રિક્ષા આવી ગયો ભાઈ.
હે માતાજી, હો વરના કરે હાજર નરવા રાખે.
જો રિક્ષા આવી ગયો તો હવે નાગજી બધા આવી ગયા છે. હાલે ને
તો કાંઈ નહીં, હાલો ફેમિલી, રિક્ષા આવી ગઈ છે ને આમાં જો અમારા હસુભાઈ.
હાલો બધા આવજો.
હા, આને હસુભાઈની જ વાટ હતી કા હસુભાઈ? કાલે જ રહી જવાનું હતું કારણ કે હસુભાઈ આવે ને એની જ વાટ હતી.
હા બધા. આના ખુશી કઈ ગઈ?
ખુશીને પૈસા દેશે અને મારા દેર છે ને ગયા હતા એટલે આવવાની વાટ જોઈ રહ્યા હતા, એટલે એ આવી ગયા, એટલે આજે બે જવાનું છે. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોકમાં બની રહ્યું છે. રિક્ષા આવી ગઈ છે કા જો ને હસુ કાકા પૈસા દે, ખુશીને પૈસા દે.
હાલે હાલે હાલે.
એ
લેવા લે લે.
જા લાયસન્સ તારું છે ને
લાયસન્સ ને એવું આપે છે મારા ખુશાલી
હા, ઓરિજિનલ છે.
બે છે
બેન ને મારા બા બેઠા જો.
હા, હું
બા ને ઉધરા સડી ગઈ, બા ઉધરા સડી ગઈ
કરતા રિક્ષા
ઉધરસ સડી ગઈ ગોટલું ખાઈ.
ગોઠલી. કાંઈ નહીં, હાલો હવે જાવું ને, રિક્ષા આવી ગઈ ને, ઠેલા ને એવું તૈયાર જ છે.
હાલો હા, રિક્ષા આવી ગયો, ચાલો લઈ લો.
હાલો
હાલો.
કાંઈ નહીં, જો હવે હાલતા થઈ જશે કા.
હા હા, અરે આયા આયા
આમાં બધું સામાન મૂકી દીધો છે.
હા, ના ના, ચાલો આમાં જવા દીજો ને, એટલે હમણાં લઈ લો. આમાં લેવા છે ને. હા,
મારું ગામ છે ફેમિલી, મારા દાદા છે. લાઠી રિક્ષા ઊભી રાખી છે. ફાસ્ટ ભાઈ લાડવા મંગાવ્યા છે એટલે
કેટલા લેવા? કેટલા લેવા? ત્રણ કિલો ને?
ત્રણ કિલો લાડવા લેવાના છે, સુરતથી મંગાવ્યા છે.
ના ના, ઓલા
સાડા ચાર કિલો લીધા, સાડા ચાર કિલો લાડવા લીધા છે. નરેશની જો ટિકિટ લખાવે છે, મારા ભાઈ ટિકિટ લખાવે છે. કાર્તિક જો આ બે લાડવા ખાય જોતો, લાડવા લેવરાવ્યા એને પપ્પા પાસેથી લાડવા ખાય. પાણી પીરું છે મોઢામાં, પાણી પીવું જો ખુશી પાણી. હોટલ પૂગી ગયા છે ને નરેશ જો ફોન લીધા છે. શું ફોન લેવા છે? ફોન લેવા છે ને કાર્તિક ને ફોન લેવા છે. કાંઈ નહીં, હવે ફોન લઈ લો. જો ખુશી ઉતાવળ થાય, લઈ લો, દઈ ગયો તેને.
હાલો
નહીં
હાલ નિખિલ.
નિખિલ લઈ લે, હાલો લઈ લો.
હા નિખિલભાઈ, વાહ, મજા આવે છે કોણ ખાવાની? હે વાહ કાર્તિક, મજા આવે કાર્તિક?
તાલો ફેમિલી ગામડેથી આવી ગયા છે ને બધું કામ કરવામાં ને કરવામાં બપોર થઈ ગયા, તે એકાદી ક્લિપ મરાણી નથી. તો કાંઈ નહીં, હવે આધાર કાર્ડ અપડેટ કરાવવા આવી ગયા છે હું, નરેશ ને નિખિલ, કારણ કે આગળ જવાનું છે. પેલા અમે આવ્યા હતા તે દોઢ વાગી ગયો, એ ભાઈ જમવા વયા ગયા હતા. એટલે ફરી એક વાર બીજી વાર આવ્યા, ધક્કો ખાધો, એ ભાઈ ફોન આવ્યો કે હું આવી ગયો છું. કાંઈ નહીં, હાલો નરેશ જશે અંદર, એ અંદર લેવાઈ જશે, ફોર્મ લેવાઈ જશે અને પછી આપણે જવાનું છે. તો કાંઈ નહીં, હાલો નિખિલ જા, નિખિલ જવાનું છે ને? નિખિલ, નિખિલભાઈ જો વળ ખાય, જવાનું છે ને? હા. હે કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. કા હા ક્યાં જવાનું છે?
પર્વત પાટિયા, પર્વત પાટિયા.
આપણે ગયા તા ત્યાં જવાનું છે કા?
આપણે ગયા હતા દર વર્ષે, પૈસા બે આમાં વી જાય, કામ થયું નહીં.
હા, કારણ કે મંગળ મંગળવારનું કીધું હતું કા?
હાલો ફેમિલી હવે ત્યાં મળી ગયો હવે. હા હાલો ફેમિલી ત્યાં મળી ગયો હવે.
કાંઈ નહીં, હાલો મંગળવારનું કીધું હતું એટલે આજ તો મંગળવાર થઈ ગયો છે. દેવમાં આવી ગયા. આધાર કાર્ડ અપડેટ થઈ ગયું છે કા?
અરે માણ વારો આવ્યો આમ જો, એ માણ માણ વારો આવ્યો.
મામા વાળો આવ્યો ને પાછા ઓનલાઈન વાળા હોય ને એટલે
હા એનો વારો વહેલા હરાવી પાછો ઓનલાઈન વાળો.
એ લોકોનો વારો પેલા લઈ લે, પછી આપણે
હા નિખિલ તો કંટાળી ગયો, હાલો ઘરે હાલો ઘરે. કા નિખિલ?
કે હાલો ખુશી ઉઠી ગઈ છે એમ કે.
હાલો ઘરે હાલો ઘરે એમ કર્યા કરે.
હમ તો કાંઈ નહીં, હાલો પાણી તરસ લાગી છે, પાણી વાણી પી લેવી. કા નરેશ? ગાડી મૂકી દીધી.
અરે બહુ આગી ગાડી નહીં
હા બહુ આખી ગાડી હતી કા?
ઓલા ભાઈ કે પેક થઈ ગયું, આગળ જવા દો આગળ જવા દો, પછી આગળ મોકલે છે.
હે
હાલો બે જા.
હાલો બે જાવ ને, ખુશી બેન ઉઠી જાય છે ને તો રોહે પાછા કા?
હા હાલો ફોન આવી આવડે બાકી જવાનું.
હાલો કાંઈ નહીં, હાલો ફેમિલી કન્ટિન્યુ બ્લોકમાં બનાવી કા. હાલો તો ભાઈની રૂમે આવી ગયા છે ને સા પાણી પી લીધા, એટલે હાલવા ટાણે અમે છેલ્લે કટ મારી દેવી ને યાન લઈ લેવાનો છે હા. એટલે આ છે ને અમે જૂના જમાનાના ગીત વગાડે છે, આ અમે છે ને ધારી હતા ને તે એવા ગીત વગાડતો ને અમે બે કંટાળી જાય કા.
હા હો.
હા એક ને એક જ ગીત આનું છેલ્લે આવો. મેં કીધું હાલો અહીંથી આપણે છે ને ઓલી રૂમમાં છેલ્લે જાય કા, એક જ ગીત હોય એટલે અમે બે છે ને હાવ કંટાળી જાય. એટલે કીધું ઓલી છે ને નિવ્યાન છે ને,
નિવ્યાન છે, હાલ બસ બસ બસ.
હાલો અચ્છા તો હમ ચલતે.
હાલો હવે આપણે જવાનું છે ને ખુશાલી બેન ને બે બેનપણી બાજુ
હાલો ભાઈ હવે નીકળીએ. ક્યાં ખુશી? આ બે બાદ હો, આ
આ આ તમારે વાહે થાય છે.
હે આવવાનું છે ને, હાલો તૈયાર થઈ જાવ.
બેન બહુ બાદ હે,
હાલો
આમ જો આખો દી માં ચાર વાર માથું ઓળે ને તો વીખે.
આ બે બાદ હે બહુ.
યા ખુશી હમણાં જ વળવે છે કા ને, ખુશી એમ જ કરતી બસ કા
એક હવે બાસકા ભરી ગઈ તો એક તો કા ખુશી.
બાજે.
કાંઈ નહીં મામા ખુશી.
હાલો જવું છે ને, હાલો વીડિયો એમ લઈ લો અહીંયા હવે હાલતા થઈ.
હા તો કાંઈ નહીં, હાલો હવે આધાર કાર્ડ શું કહેવાય અપડેટ કરાવ્યું, નામ નથી આવડતું કારણ કે આધાર કાર્ડ અપડેટ કરાવી નાખ્યું છે અને ભાઈના રૂમે ચા પાણી પી લીધા છે ને હવે જાય છે રૂમે.
હા.
એટલે આ વિડીયોનો એન્ડ લઈને વાળા છે અને ફરી મળશું એક નવા વીડિયો સાથે. અને તમને બધાને મારા વીડિયો કેવા લાગે લાગે છે જરાક કોમેન્ટ કરીને કહેજો. બોલવામાં ભૂલ થતી હોય તો ફેમિલી માફ કરી દેજો. તો આ વિડીયોમાં એટલું જ. તો ફરી મળશું એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.